દાહોદમાં આજે કૃષિ ઉત્પન્ન બજાર સમિતિ એટલે કે એપીએમસીની ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થયું છે. વહેલી સવારથી જ મતદાતાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. વેપારી વર્ગમાં કુલ છ ઉમેદવાર અને ખેડૂત વર્ગમાં અઢાર ઉમેદવારો વચ્ચે જોરદાર જંગ જામ્યો છે. આ ચૂંટણીનું વિશેષ આકર્ષણ છે બે વર્તમાન ધારાસભ્યોનું મેદાનમાં પ્રવેશ. કનૈયાલાલ કિશોરી અને મહેન્દ્ર ભાભોર બંને આ ચૂંટણીમાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. કનૈયાલાલ કિશોરી પહેલાના દાહોદ એપીએમસીના ચેરમેન રહી ચૂક્યા છે, જ્યારે મહેન્દ્ર ભાભોર હાલના ધારાસભ્ય તરીકે લોકપ્રિય છે. ખેડૂત પેનલમાં પણ રસપ્રદ જંગ છે. બે વર્તમાન ધારાસભ્યો ઉપરાંત કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પણ મેદાનમાં છે. મતદાન દરમિયાન સુરક્ષા વ્યવસ્થા કડક રાખવામાં આવી છે. પોલીસ તંત્ર સજ્જ છે, જેથી આખી ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય. હવે સૌની નજર છે દાહોદ એપીએમસીની ચૂંટણીના પરિણામ પર. જુઓ કોણ જીતે છે બજારની કમાન. ખેડૂતોના હિત માટે નવો ચહેરો કે અનુભવી નેતા? Bureau report, Wajid Pathan, Youth twenty four News Gujarati, Dahod.
આજ રોજ ખેતી ઉપયોગ બજાર સમિતિની આજે ચૂંટણી થવા જઈ રહી છે. એમાં આજે નવ નવ વાગ્યાથી ચાલુ મતદાન થઈ ગયું છે. એમાં અમારા અઢાર ઉમેદવાર છે અને અઢારે અઢાર ઉમેદવારનો એમ તો ખબર પડવાની છે કાલે, અત્યારે કંઈ કહી શકતા નથી. પણ અમારા આ બે આ પેનલમાં પણ બે ધારાસભ્ય છે અઢારમાં. એમ તમામ મતદાર ભાઈઓને ખૂબ અભિનંદન પાઠવી છે કે આ વખતે ખેતીવાડી બજાર માર્કેટના આજે તમામ મતદારો ભાઈઓને મેં ખૂબ શુભેચ્છા પાઠવી છે.
મારું નામ વજયસિંહભાઈ પણદા. દાહોદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ખેડૂત મત વિભાગની ચૂંટણીના મતદાનનો દિવસ છે. સૌ ખેડૂત ભાઈઓ અને બહેનોને આશા છે કે આ વખતે પણદા વજયસિંહભાઈને કુકડાના નિશાન પર મત આપીને ભારે બહુમતી જંગીથી જીતાડવાનો ખેડૂત ભાઈઓ અને બહેનોએ સંકલ્પ કર્યો છે અને મને આશા છે કે આ વખતે વિજય ચોક્કસ થવાનો છે.